Navsari શહેરમાં મહાનગરપાલિકા દ્વારા સુરત નવસારીને જોડતા રાજ્ય ધોરીમાર્ગને પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેના ભાગરૂપે ઐતિહાસિક ટાટા હાઈસ્કૂલના કેમ્પસના દબાણો દૂર કરાયા. આ કામગીરીમાં ટાટા બોયઝ હાઈસ્કૂલના ગેટ સહિતના દબાણ દૂર કરી 18 મીટર રોડ પહોળો કરવામાં આવ્યો. આ પહેલા સ્ટેશનથી માણેકલાલ રોડ સુધીના દબાણો પણ દૂર કરવામાં આવ્યા હતા. રૂટ પર લાંબા સમયથી ટ્રાફિકની સમસ્યા વધી રહી હતી, જેના નિવારણ માટે આ પગલું લેવાયું.
શહેરમાં અત્યારે જે જે રસ્તા સાંકડા છે આને પહેલાં જે છે વાઇડન કરવામાં આવશે. વાઇડન કર્યા પછી જે છે એવા રસ્તાને આઇકોનિક રસ્તા તરીકે ડેવલપ કરવામાં આવશે. જેમાં અત્યારે અમારી પ્લાનિંગ જે છે ટાટા સ્કૂલથી લઈને આગળ જે વિવેકાનંદ સર્કલ સુધી જે એક રસ્તો આવે છે, પછી એવી જ રીતે ગ્રીડથી લઈને કાલિયાવાડીથી લઈને જે અહીંયા સુધી રસ્તો આવે છે, એમાં આખા એક જે શહેરના જે બે મોટા સારા એન્ટ્રી પોઈન્ટ છે આને અમે સારી રીતે આઇકોનિક રસ્તા તરીકે ડેવલપ કરવાની જે છે.